ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો મિત્રો, નવા નવા vlogમાં તમારું સ્વાગત છે. અને આપણે અટામન બેઠા છે, જો આપણે 5 પંપ છાંટી લીધા છે દવાના. શું છે? જ્યાં ભાઈ સંગાઈ રમે છે, ટાઢોળું ભારી છે મિત્રો. 5 પંપ છાંટી લીધા ને તાતા વરસાદનું રેડું આવી ગયું હતું. અટાણે જો આ બધું વરસાદ જેવું વાતાવરણ છે, એમ ફૂલ એવો ટાઢો ટાઢો પવન છે. અને વરસાદ વરી ઝરમર ઝરમર આવે, વરી વયો જાય, વરી આવે, વરી વયો જાય, એવો વરસાદ ચાલુ છે. એટલે કઈ કામ કરવા દેતો નથી. આપણે ગાડી તો હાલે એમ હતી નહીં, ગાડી તો હાલીએ નહીં, એટલે આપણે ગાડી ના હાલે ને ત્યાં લગન પંપથી છાંટતા હતા. 5 પંપ છાંટ્યા છે, તાતા પાછો વરસાદ આવી ગયો, એટલે હવે રહી ગયું બધું. નકર ભારી મજા આવતી દવા છાંટવાની. અને આ ભાઈ સંગ જો હેઠળ રમે છે, હવે તો વાયદી સડ્યો છે, હવે નહીં રમે. એટલે એવું બધું મિત્રો હાલે છે. અને મોકો ભારી હતો દવા છાંટવાનો, ટાઢોળું છે ને એટલે લાગે મસ્તીની દવા, પણ હવે ના છાંટવા દઈએ તો આપણે બીજું તો શું કરવું. એટલે જો આવું બધું વાતાવરણ છે, કારા ડિબાંગ મિત્રો, વાદળા બધું છે ને, આમ આકાશમાં એકરા થઈ ગયું બધું. હવે જીરી જીરી જો વૈરહા રાખે, ફૂણ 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 રોગું વૈરહા રાખે, ના કામ કરવા દે કે ના દવા છાંટી તો લાગે નહીં, એટલે ફરજિયાત જાળવવું પડે, એમાં કંઈ ના હાલે. એટલે એવી બધી મિત્રો અધોગતિ છે. ખડ કંઈ એવું બધું હતી નથી, આમાં હાથે હાલી ગયું હતું. પણ જો આ હેઠા પરની આયરુમાન બહુ છે મિત્રો, હે મુરું. એટલે હે ને દવાનો ખાસ જરૂર છે. હવે આ 10-11 તારીખ સુધી આમનામ કીએ છે, 10-11 તારીખ સુધી આમનામ કીએ તો તાર બાપા કેવડો વરસાદ પડે. એટલે કામ કંઈ થતું નથી, બેઠા બેઠ થઈ. અટામણ 5 પંપ છાંટી લીધા, હવે તાર છાંટવા દે કે શું થાય. એટલે એવું બધું હાલે છે મિત્રો.
હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જજો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા બ્લોગમાં. જરાક શરદી ને ઉધરસ જેવું થઈ ગયું મિત્રો. હમણાં એકાદો બે દી vlog નતા આવ્યા, એટલે આમ રાજકોટ બાજુ ગયા હતા. રાજકોટ બાજુ મિત્રો એમ ગયા હતા કે આપણે ઓલી બીજી બોલેરો ગાડી હતી ને એ વેચી નાખી છે અને બીજી ગાડી આપણે છોડાવી છે, એટલે એ લેવા ગયા હતા. એટલે અહીંયા વરસાદને મિત્રો ચાલુ હતો ને એટલે એમનો ક્યાંય vlog ઉતારવાનો મેળ જ ના આવ્યો. હવે ઝરમર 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 ચાલુ જ હતો એમને, એટલે ક્યાંય મેળ નતો આવ્યો. તો ફોટા ને એવું બધું પાડ્યું હે એ આમાં તમને હું મૂકી દઈશ, ફોટાને જરાક જોઈ લેજો. વિડીયો કંઈ ઉતાર્યો નથી, પણ એ ફોટાને મોકલા હે, આમાં પાડ્યા હતા ને મેં, તે આમાં મોકલી દઈ, એટલે તમે જોઈ લેજો ને જરાક કોમેન્ટ કરજો કેવી છે ગાડી અને શું હકીકત છે. ગાડી મસ્ત લાગી છે, હવે કોમેન્ટ કરજો કેવી છે ગાડી. જરાક શરદી થઈ ગઈ છે અટામણ, હાવ મૂંઢી ગઈ છે અટામણ. આપણે મિત્રો વાડીમાં ઊભા હઈ અને વાડીમાં મિત્રો ખડ જો તમે જોવા જો જોઈ લ્યો. પણ આપણે કોઈ જાતનું આનું ટેન્શન નથી. ખડની દવા બધે મિત્રો મારી દીધી છે, એ કંઈ ટેન્શન જ નથી. રાજકોટ ગયો તો ને એ પહેલાં અહીં મારીને જ ગયો તો બધેમાં, એટલે કોઈ જાતની કંઈ પીડા જ નથી. લ્યો ને, ભલે હવે અઠવાડિયું મેં વરસે ને તો એ પીડા નથી. જેમ ભેજ વધારે હશે ને એમ ખડ ગાંઠકનું મરીએ. એટલે ઘાટીથી કરીને આ લગભગ 34 વીઘા પડું થાય આપણું, એમાં આપણે 100 પંપની દવા નાખી છે મિત્રો. અને ગાડી આવેલી ને ત્યાં ગાડીથી સાઈટી અને ગાડીને છે વિડીયા ઉતારા એ આમાં નાખી દઈ, જોઈ લેજો. મસ્તીની સટાણી છે દવા. અને જ્યાં ગાડી ના આવેલી ને ત્યાં પંપીથી સાઈટી છે. એટલે એ બધું આપણે કામ કમ્પ્લીટ કરીને જ ગયા હતા, એટલે વાહે આપણે કંઈ કાંઈ રીએ જ નહીં, એટલે એ કંઈ પીડા નથી. ખાલી ઘૂમરા મારું હું જો આમ જે આવી રીતના જે આમાં હેહ મુરું છે ને, જો મિત્રો આ ખડ મરવાય માંડ્યું, જો આ બેવડું મરવા માંડ્યું. જો આ હેહ મુરું છે ને એ જો પીરા પડવા માંડ્યા, પણ ટૂંકમાં હજી પરબારા એ ના જાય. એટલે હે ને આજ 2 દી થયા, ટૂંકમાં અઠવાડિયું 10 દી હાવ ખડ સાફ થાય. એટલે એ દવા આપણે મારી દીધી છે, કોઈ જાતનું કંઈ ટેન્શન છે નહીં ખડ બાબતે. એ આપણે દવા મારીને પછી જ રખડવા ગયા હતા, એટલે વાહે કંઈ કાંઈ ના રહીએ. જો સમજો, જો આ ખડ ભરવા માંડી જો દીધું. એટલે આવું ઝીણું ઝીણું છે ને આવું તો ગાયો ઘા મરી. આ હે મૂરું એક છે ને એ જરાક વાર લાગી. જો આ જે આ બધું મરવા માંડ્યું જો. એટલે એ કંઈ પીડા છે નહીં, ગાયો ઘા મરીએ બધું, એ કંઈ પીડા નથી. પણ હે ને એ કામ એક નીકળી ગયું ને એ મોજ આવી ગઈ મિત્રો આપણે. પછી આપણે રખડવા ગયા હતા અને શ્યામ ને શ્યામની મમ્મીને એ ઝીણકો આટો દઈ આવ્યા. અહીંયા કુવાડિયા છે ને બાજુમાં ગામ, ત્યાં હે ને શ્યામનો મામો ભણે છે, ત્યાં મળવા ગયા હતા ને ત્યાં અહીંથી એને લેતા ગયા હતા. પછી એક રાત ત્યાં રોકાય અને પાછા લેતા આવ્યા હતા. એટલે એ એક આટો મારી આવ્યા અને હું આમ રાજકોટ બાજુ આટો મારી આવ્યો. એટલે એવું બધું હાલે છે મિત્રો. હાલો અટાણે હવે માતાજીના મેળા છે અમારે પીઠળ માતાજીના અહીં ગામમાં, એટલે અહીંયા જવું છે. હજી 9:30 જેવા વાગ્યા છે, હવે જવું છે. એ મેં કીધું હાલો જરાક વાડીમાં ચક્કર મારતા આવું અને vlog બનાવતા આવું. હાલો મિત્રો, તો તમે vlogમાં બન્યા રહેજો. Vlogમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હેલો ગાઈસ, જે આપણે બપોરે શેઠ 1:30 વાગે આવ્યા હતા મિત્રો, પલ્લી પલ્લીને વરસાદ ફૂલે ફૂલ ચાલુ હતો અને હવે રૂંઢો થઈ ગયો છે ને હજી વાતાવરણ તો એવું જ છે, જો વરસાદ જેવું હવે ઠપ જ છે, નહીં પવન કે નહીં એવું હવે છે. અને આજ મિત્રો જો કરલીનું શાક બનાવવાનું છે આપણે. આ છે ને બોયડીમાં ઉગે ને એટલે જો આનું શાક એવું મસ્તીનું થાય છે મિત્રો. એટલે આજ આનું શાક બનાવવાનું છે. ચોમાસામાં છે ને આવા ઘણા શાક છે ને આમ આમાં બધે ઉગે, ધાયડીમાં જ્યાં ત્યાં જગ્યા પડી હોય ને એમાં ઘણી એવી વસ્તુ છે ને કે એ ઉગે ને એટલે એનું શાક થઈ શકે. અને મારી મમ્મીને જ્યાં લુગડા પલ્લી ગયા હતા ને એ બધું ધોઈ છે એવું બધું.
રાત પલ્લી આવ્યા, માતાજી મેળા હતા ને તો આપણે ત્યાં ગયા ને પાછા અહીં પૂગ્યા તો એકદમ ભીંજાઈ ગયા.
હા, બરોબર બરોબર.
ત્યાં ઠામડા વામડા કર્યા, ત્યાં ભીંજાણા, પાછા અહીંયા આવ્યા તો ભીંજાઈ ગયા.
હમ
આવીને લુગડા ઉતાર નાખ્યા તો ધડકો ઉઠીને સૂતા હતા.
હમ
અને હવે ઉઠીને લુગડા પડ્યા ને બોરી નાખતા તો બહુ થયા રાખ.
આમ તો તડકા વિના ના હોય.
તડકો બળકો છે ને રોગા આમ નાખી દે, એટલે જે સુકાવાના હોય એ સુકાઈ જાય. એવું બધું હાલે છે ને મિત્રો. બેઠા બેઠ કંઈ કામ નમરે. વાડીમાં કંઈ કામ કે હોય તો મજા આવે ને ટાઈમ બાઈમ નીકળે. આ તો વરસાદ વરસા રાખે કંઈ એટલે કંઈ આરામ ના કામ થાય કે નહીં કંઈ, ઘરે ને ઘરે ઘરે ને ઘરે, એટલે એવું બધું હાલતું હોય,
હાલો બહાર જાવ.
એવું બધું છે મિત્રો. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો સનેડો નામનામ પડ્યું રીમાનિયા ચડાવેલ બધું. હવે આપણે રીમાનિયા નહીં હાલે મિત્રો, હવે આપણે પંજા કરાવ્યા છે. જો આપણે 58 જારીના હતા, જો આ આપણે જો 58 જારીના હતા મિત્રો. એટલે હે ને એ આપણા વાડીમાં ટૂંકું થતું હતું આ જારી છે એમાં. હવે હે ને આ આપણે હે ને 24 જારીને કરાવ્યા છે કાયદેસર. જે આ હે ને આને અહીંયા સેટ આમ આવતું હતું લાંબુ, એટલે ટૂંકું કરી અને જ્યાં એટલે એટલે ગાળા, આ ગાળો થોડોક વડો છે ને આ ટૂંકો છે, પણ હાલીએ. એટલે જે આ 24 જારીને આપણે કરાવી નાખ્યા છે કાયદેસર 3 પંજા જારીએ. એટલે હવે એ 3 પંજા હાકી અને પછી જ હાથી હાંકવું, એટલે હાથી હુર હાલે અને ધડે આવી જાય જમીન. એટલે એવો બધો પ્લાન છે. પણ એ તો હવે આગણી નહીં, હજી દવા સાઈટી છે એટલે 4-5 દી તો હાથી હકાય નહીં, એટલે આગણી નથી કરવાનું. હાવ કોરાઠું મસ્ત થઈ જાય અને 5-6 દી થઈ જાય ને તીકેણી આપણે હાંકવું છે, એ ત્યાં લગન નથી હાંકવું. એટલે એ કંઈ પીડાવાળું ને કંઈ ઉતામળવાળું છે નહીં, બધા સાધન કમ્પ્લીટ રાખીને તો જે હાંકવાનું થાય ને ત્યાં ડાયરેક્ટ હાંકવાનું જ રહીએ. એટલે એવું બધું છે. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો.